નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રેલટેલ કોર્પોરેશનના શેર વિશે વાત કરવાના છે, જે કંપનીને એક મોટો ઓર્ડર મળ્યો છે. તો આ કંપની વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર છે એ પણ આપણે જોઈએ. સાથે જ વાત કરીશું કે એક્સપર્ટ આ શેરમાં ખરીદીની સલાહ શું આપી રહ્યા છે કે પછી શું આગળ. સાથે જ વાત કરીશું કે એક્સપર્ટ આ શેરમાં શું કરવાની સલાહ આપી રહ્યા છે, ખરીદી કરવી કે પછી હોલ્ડ કરવું કે પછી સેલ કરવું, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ રેલટેલ કોર્પોરેશનના શેર હોય તો તમારે આ શેરમાં શું કરવું એના વિશેની માહિતી મળી રહે. સાથે જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમે આ શેર વિશેની માહિતી મેળવી શકો. કોઈ પણ શેરમાં ખરીદી કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે તમારે આ શેરને લઈને ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, આપણા વિડીયોને તમે હાઈ પણ કરી દેજો, જેથી કરીને શેર બજારમાં ગુજરાતીમાં માહિતી મેળવવા માટે શેર બજારમાં જે ગુજરાતી રોકાણકારો છે એ બધા જોડે આપણી માહિતી ગુજરાતીમાં પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ નવરત્ન સ્ટેટસ ધરાવતી સરકારી કંપની રેલટેલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને એકસો છાસઠ કરોડ રૂપિયાનો નવો એડવાન્સ વર્ક ઓર્ડર મળ્યો છે. ભારત સંચાર નિગમ લિમિટેડ એટલે કે બીએસએનએલ દ્વારા માહિતી આપવામાં આવી છે, જ્યારે રેલટેલ શેર બજારોને આ અંગે માહિતી આપી છે. અને આપણે વાત કરીએ કે કંપની બ્રોડબેન્ડ ટેલિકોમ અને વીપીએન સેવાઓ પણ પૂરી પાડે છે. આ નવો એડવાન્સ વર્ક ઓર્ડર એકત્રીસ જુલાઈ બે હજાર અઠ્યાવીસ સુધીમાં એક્ઝિક્યુટ કરવામાં આવશે. એટલે કે વાત કરીએ આપણે રેલટેલ કંપનીને એકસો છાસઠ કરોડ રૂપિયાનો ઓર્ડર બીએસએનએલ તરફથી મળ્યો છે અને એકત્રીસ જુલાઈએ આ ઓર્ડરને એક્ઝિક્યુટ કરવામાં આવશે બે હજાર અઠ્યાવીસની. રેલટેલના શેર એક ઓગસ્ટના રોજ બીએસઈ ઉપર ત્રણ પોઈન્ટ અડસઠ ટકા ઘટીને ત્રણસો ત્રેપન રૂપિયા સિત્તેર પૈસાના ભાવ ઉપર બંધ થયો હતો. કંપનીનું માર્કેટ કેપ અગિયાર હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુ છે અને જૂન બે હજાર પચીસના અંત સુધીમાં સરકારમાં તેનો હિસ્સો બોતેર પોઈન્ટ ચોર્યાસી ટકાનો હતો. બે વર્ષમાં કંપનીના શેરે રોકાણકારોને ડબલ રિટર્ન પણ આપ્યું છે. રેલટેલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના શેર બે વર્ષમાં રોકાણકારોના પૈસા ડબલ કરી ચૂક્યા છે, જ્યારે એક વર્ષમાં આ શેરમાં અઠ્યાવીસ ટકા અને એક સપ્તાહમાં દસ ટકા નીચે પણ આવ્યા છે. બીએસઈ પર શેરનો ફિફ્ટી ટુ વીક હાઈ પાંચસો સોળ રૂપિયા પચાસ પૈસાની જે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ક્રિએટ થયો હતો અને ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ fifty two week adjusted low level બસો પાસઠ રૂપિયા ત્રીસ પૈસાનું રૂપિયાનું જોવા મળ્યું છે. પછી ક્વાર્ટરલી પરિણામ વિશે વાત કરીએ તો એપ્રિલ જૂન બે હજાર પચીસના ક્વાર્ટર દરમિયાન કંપનીના ઓપરેશન્સ દ્વારા રેવન્યુ સાતસો તેતાલીસ પોઈન્ટ એક્યાસી કરોડ રૂપિયા રહ્યો. આ એક વર્ષ પહેલાના રેવન્યુ પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાથી તેત્રીસ ટકા વધારે છે. ચોખ્ખો નફો વાર્ષિક આધાર પર છત્રીસ ટકા વધીને છાસઠ પોઈન્ટ દસ કરોડ રૂપિયા થઈ ગયો છે. જૂન બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં નફો અડતાલીસ પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયા હતો. એબિટા જોઈએ તો અઠ્યાવીસ ટકાના વધારા સાથે એકસો તેત્રીસ કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયો, જે એક વર્ષ પહેલા એકસો ચાર કરોડ એકસો ચાર કરોડ રૂપિયા હતો. ઓપરેટિંગ માર્જિન ઘટીને સત્તર પોઈન્ટ નેવ્યાસી ટકા ઉપર આવી ગયું. જૂન બે હજાર ચોવીસમાં આ ક્વાર્ટરમાંથી અઢાર પોઈન્ટ આઠ ટકા હતો. પછી ડિવિડન્ડ વિશેની રેકોર્ડ ડેટ જોઈએ આપણે તો શેર હોલ્ડર્સના રેલટેલના શેર હોલ્ડર્સને નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે એસી પૈસા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ મળનાર છે. તેના માટે રેકોર્ડ ડેટ તેર ઓગસ્ટ બે હજાર પચીસ છે. આ તારીખ સુધીમાં જે શેરધારકોના નામ લાભાર્થી તરીકે કંપનીના માલિક register of member of the company એટલે કે ડિપોઝિટરીના રેકોર્ડ્સમાં હશે તેઓ ડિવિડન્ડ મેળવવા પાત્ર બનશે. આ પહેલા કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે બે બે વખત એક એક રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ આપી ચૂકી છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે એક રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ અને એક રૂપિયા પંચ્યાસી પૈસાનું અંતિમ એટલે કે ઇન્ટરિમ ડિવિડન્ડ પણ આપવામાં આવ્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી રેલટેલ કોર્પોરેશનના શેર વિશે, જેમાં કંપનીને એકસો છાસઠ કરોડ રૂપિયાનો ઓર્ડર બીએસએનએલ તરફથી મળ્યો છે. સાથે જ કંપનીએ એસી પૈસાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે. તેના માટે રેકોર્ડ ડેટ તેર ઓગસ્ટ બે હજાર પચીસ ને નક્કી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.